આપણે સાતથી આઠ ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે સમારી લીધી છે, આવી રીતના સમારી છે. તો આમાં આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરી એને આપણે ચોળી નાખવાની. આપણે હવે એને સોળી નાખીશું. બે ચમચી જેટલું મીઠું એડ કરીશું. આપણે આવી રીતના સોળીશું એટલે આનો ટેસ્ટ સરસ આવે છે અને ખાવાની તો ખૂબ જ મજા આવે છે. પાણી આપણે બધું નીકળી જાય છે, તીખાશ ઓછી થઈ જાય છે મીઠાના હિસાબે અને પાણી બધું નીકળી જાય છે. તો આપણે આ પાણીને બહાર કાઢી લઈશું. આમાં આપણે હવે ચણાનો લોટ એડ કરીશું. આપણે ત્રણ કપ એડ કરવાનો છે. ત્રણ કપ આપણે ચણાનો લોટ નાખીશું. આપણે બે કપ ચોખાનો લોટ નાખીશું. આપણે એમાં અજમો એડ કરીશું. અજમાના મસળી નાખીશું, મસળીને એડ કરી દઈશું. આપણે હિંગ એડ નાખીશું, તલ નાખીશું, હળદર નાખીશું, આદુની પેસ્ટ નાખીશું. આપણે લીલા મરચાં એડ કરીશું, લીલા ધાણા નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આખું જીરું નાખીશું, અડધી ચમચી આપણે ગરમ મસાલો એડ કરીશું. આપણો બધો મસાલો સરસ તૈયાર છે. તો આપણે એને મિક્સ કરી દઈશું. મીઠું આપણે તો ડુંગળીમાં નાખ્યું હતું, તો આપણે હવે જરૂર પડે તો નાખવાનું છે, નહીંતર આપણે નહીં નાખવાનું. ટેસ્ટ કરી જોવાનું. આપણે મીઠા સોડા એડ કરીશું. આપણે બેસન સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે એના bhajiya પાડીશું. bhajiya પાડવા માટે તેલ મૂકવાનું છે. ડુંગળી ને ચણાનો લોટ ને ચોખાનો લોટ, એના આપણે bhajiya બનાવવાના. આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તો આપણે જોઈ લઈએ આપણું તેલ આવી ગયું કે નહીં. આપણું તેલ સરસ આવી ગયું છે. આપણું તેલ સરસ આવી ગયું છે. તો આપણે આવી રીતના bhajiya પાડી દઈશું. આપણા kanda bhajiya સરસ તૈયાર છે. તો હાલો kanda bhajiya ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.